અમરેલીમાં ખારાપટ વિસ્તારમાં અગાઉ ગાંડા બાવળ સિવાય કંઈ જ ઉગાડવામાં આવતું ન હતું. જો કે જિલ્લામાં પ્રથમવાર કેરીનું સફળતાપૂર્વક વાવેતર શરૂ કરાયું છે. લાઠી તાલુકાના હરસુરપુર દેવળિયાથી લીલિયા તાલુકાના કાંકરજ સુધી ખારાપટ વિસ્તારોમાં હજારો વીઘાની જમીન છેલ્લા પાંચ દાયકાથી પડતર હતી. પદ્મશ્રી વિજેતા સવજીભાઈ ધોળકિયાએ અહીં પચીસ હજારથી વધુ કેરીના રોપા વાવ્યા છે. આ વર્ષે કેસર કેરીના વિપુલ ઉત્પાદનના કારણે આ કેરીનો સ્વાદ દેશના ખૂણે ખૂણે પહોંચ્યો છે. ખારાપટમાં ગાંડા બાવળ સિવાય કશું ઉગતું નથી તેવી કહેવત હવે જૂની થઈ ગઈ અને અહીંના ખેડૂતોને પણ હવે નવી આશા જાગી છે.
ભણતા ત્યારે અહીંયા બાવળ હતા અને હું ભણતો ત્યારે અહીંયા ભેંસું સારવા પણ આવતો. કે સવજીભાઈએ વિચાર્યું કે આપણે તળાવ કરીએ, એક તળાવ બનાવવાનું હતું, પછી બીજું બનાવ્યું, એમ કરતાં કરતાં તળાવ ઘણા બનાવ્યા અને એ માટી અહીંયા પૂરી, એ માટી પૂરી અને પાણી મીઠું થયું. તો એણે વિચાર કર્યો કે આંબા વાવી, તો આંબા વાવ્યા તો એ આંબાની કેરી અત્યારે રૂમઝૂમ અમે જોઈએ છીએ અને અમે ખાઈએ છીએ. મીઠા પાણી થયા અને આજુબાજુના ગામવાળાને બહુ ફાયદો થયો. આ અત્યારે કોઈ પણ પાક લેવામાં બહુ ફાયદો છે.
આંબાની માવજત તો આખી ઓર્ગેનિક જ છે, ઓર્ગેનિક પદ્ધતિથી છે બધું. કોઈ દવાઓ છંટકાવ નથી કરતા. ઓર્ગેનિક આપણે જીવામૃત છે ને એની ઓર્ગેનિક જે પદ્ધતિથી છાશ, ખાટી છાશ, લીંબા, આપણે પછી આપણે નાળિયેર પાણી એવું છાંટ છંટકાવ કરી. જો આ તળાવ થવાથી આજુબાજુના અમારે બાવીસેક ગામને પાણીનો ફાયદો થયો છે અને જમીન સુધરી છે. અમારે આ વિસ્તારમાં બાવળ સિવાય કાંઈ થતું નહીં, કાંટાવાળી વસ્તુ થાય, બાવળ છે, બોવડી છે, એવું બધું થતું. પહેલાં વહેલાં આંબા અમારા તાલુકામાં, અમારા ગામમાં થયા છે.